રાજ્યમાં એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થવાથી અનેક જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ગઈકાલે ડાંગ, તાપી, ભરૂચ, સુરત સહિતમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભરૂચના વાલિયામાં આભ ફાટ્યું હતું. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ગત ચૌદ કલાકમાં બાર ઇંચ વરસાદ વરસ્યો હતો, જેથી અનેક ઘરોમાં પાણી ભરાયા હતા તેમજ નદી નાળા છલોછલ થયા હતા. વાલિયાનું ડહેલી ગામ ભારે વરસાદમાં જળમગ્ન થયું છે. લોકો પોતાના ઘરમાં જ કેદ થયા છે. તો બીજી તરફ છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ત્યાસી તાલુકામાં વરસાદ વરસ્યો છે. મોડી રાત્રે નડિયાદ, પાટણ, મહેસાણા, બનાસકાંઠા સહિતમાં વરસાદ ખાબક્યો હતો. રાજ્યમાં ખાસ કરીને મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ગત રોજથી ભારે વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થયો છે. આ સાથે આગામી સાત દિવસ રાજ્યમાં અતિ ભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંતોના જણાવ્યા પ્રમાણે એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થવાને કારણે મધ્ય દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. આજની આગાહીની વાત કરવામાં આવે તો સુરત અને ભરૂચમાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો બોટાદ, ભાવનગર, આણંદ, વડોદરા, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ રાજકોટ, અમરેલી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ અને છોટાઉદેપુરમાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં સમગ્ર મહિના દરમિયાન gujarat રાજ્યમાં કેવું વાતાવરણ રહેશે અને વરસાદ કેવો રહેશે તે અંગે આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત ચોમાસા દરમિયાન ગુજરાતના તાપમાનમાં ઉતાર ચઢાવ થતા હોય છે. તેવામાં વર્ષ બે હજાર ત્રેવીસમાં સપ્ટેમ્બર માસમાં વરસાદનું પ્રમાણ સામાન્ય કરતાં ઓછું રહેતા તાપમાન વધારે નોંધાયું હતું. જ્યારે આ વર્ષે હવામાન વિભાગની આગાહી અનુસાર સપ્ટેમ્બર માસમાં એકસો નવ ટકા વરસાદની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે વર્ષ બે હજાર ચોવીસમાં સપ્ટેમ્બરમાં સામાન્ય કરતાં વધુ વરસાદ રહેશે. મહત્તમ તાપમાનમાં ગત વર્ષની તુલનામાં ત્રણ ડિગ્રી સેલ્સિયસ તાપમાન ઓછું નોંધાય તેવી શક્યતા છે. ભારતીય હવામાન વિભાગની સપ્ટેમ્બર માસની આગાહી અનુસાર gujarat રાજ્યના વિવિધ ભાગમાં સામાન્ય કરતાં વધુ વરસાદ રહેશે. તેમાં પણ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની શક્યતાઓ છે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે લા નિનોની અસરને પગલે સપ્ટેમ્બર માસમાં સામાન્ય કરતાં વધુ વરસાદની શક્યતાઓ છે. આ ઉપરાંત આ વર્ષે ચોમાસું પણ લાંબુ ચાલે તેવી સંભાવનાને પગલે ઓક્ટોબર મહિનામાં પણ gujarat રાજ્યમાં વરસાદની શક્યતાઓ છે.
મહત્વનું છે કે ત્રણથી દસ સપ્ટેમ્બર દરમિયાન ગુજરાત રાજ્યના વિવિધ ભાગોમાં હળવાથી લઈને અત્યંત ભારે વરસાદ વરસે તેવી શક્યતાઓ છે. તેમાં પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આ સાત દિવસ દરમિયાન અત્યંત ભારે વરસાદની સંભાવના છે, જ્યારે પૂર્વ મધ્ય ગુજરાતના ભાગોમાં પણ અતિ ભારે કરતાં વધુ વરસાદ વરસી શકે છે. તેવામાં દક્ષિણ ગુજરાતની નદીઓમાં ફરી એક વખત પૂરની સ્થિતિ સર્જાવાની સંભાવના છે, જ્યારે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં જરૂરિયાત મુજબનો વરસાદ વરસી શકે છે. આ ભાગોમાં સામાન્ય વરસાદ રહેશે. સપ્ટેમ્બર મહિનાના પ્રથમ સપ્તાહમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં હળવોથી ભારે વરસાદ થઈ શકે છે, જ્યારે મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. ભારતીય હવામાન વિભાગની આગાહી અનુસાર સૌરાષ્ટ્ર કચ્છમાં વર્ષ બે હજાર ચોવીસના સપ્ટેમ્બર માસમાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં વધુ રહેવાની શક્યતાઓ છે, જ્યારે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની શક્યતા વચ્ચે મહત્તમ તાપમાન સામાન્ય કરતાં ઓછું રહે તેવી શક્યતાઓ છે. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગ દ્વારા સપ્ટેમ્બર માસના પ્રથમ સપ્તાહ દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. સામાન્ય રીતે સપ્ટેમ્બર માસમાં કેટલાક દિવસો દરમિયાન ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેતું હોય છે તથા સામાન્ય તાપમાનની વાત કરવામાં આવે તો મહત્તમ તાપમાન બત્રીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ અને લઘુત્તમ તાપમાન ચોવીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેતું હોય છે. પરંતુ આ વર્ષે ગુજરાત રાજ્યના મોટા ભાગના જિલ્લાઓમાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં ખૂબ જ નજીક રહેવાની સંભાવના છે. સરકારના જણાવ્યા પ્રમાણે ભારે વરસાદની સ્થિતિના કારણે હાલ દસ નદીઓ અને એકસો બત્રીસ જળાશયોમાં પાણી ભયજનક સપાટીની ઉપર વહી રહ્યું છે, જ્યારે રાજ્યના બસો છ જળાશયો કુલ ક્ષમતાના ઓગણએંસી ટકા ભરાઈ ચૂક્યા છે. ગત દિવસોમાં ભારે વરસાદને કારણે પૂર સંકટ સર્જાતા વડોદરામાં વીસ હજારથી વધુ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. સરકારે જણાવ્યું હતું કે વડોદરા જિલ્લામાં પૂરથી અસરગ્રસ્ત ચોસઠ હજાર ત્રણસો સાહીઠ લોકોને એક પોઈન્ટ છોતેર કરોડ રૂપિયા રાહત પેટે ચૂકવવામાં આવ્યા હતા, જ્યારે ગ્રામીણ વિસ્તારોમાં ચોર્યાસી હજાર નવસો સિત્તેર લોકોને છપ્પન લાખ રૂપિયાની સહાય આપવામાં આવી હતી. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.